Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક. તો એના માટે આપણે અહીંયા ભાવનગરી ગાંઠિયા લઈ લીધા છે અને અહીંયા લીલા ધાણા લીધા છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. અહીંયા મીઠું લીધું છે અને એક ગાંઠિયો આપણે લસણનો ફોલી લીધો છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા આપણે કાજુ લઈ લીધા છે. અહીંયા આપણે પાંચ ટમેટાની પ્યુરી તૈયાર કરી લીધી છે અને બે મોટી ડુંગળીને આપણે અહીંયા ખમણીમાં ખમણી લીધી છે. બે સૂકા મરચાં છે, એક તમાલપત્ર, એક ચકરી ફૂલ, ચાર લવિંગ અને ચાર તજના ટુકડા. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. પહેલાં આપણે આ કાજુને ગરમ પાણીમાં પલાળી દઈશું અને પલાળીને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. અને હવે આપણે શાક વઘારવાની તૈયારી કરી લઈશું. અહીંયા આપણે લસણ અને આદુને ખાંડી લેવાનું છે. તો અહીંયા આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે. હવે એમાં તેલ ઉમેરી દઈશું. તો બે નાના ચમચા જેટલું આપણે અહીંયા તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો બધા ખડા મસાલા ઉમેરી દઈશું. એક ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને આપણે ડુંગળી ઉમેરી દઈશું. પહેલાં ડુંગળીને સરસ આપણે સાતળી લેવાની છે. તે જેવી પિંક થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે, એટલે કે ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળશું. આપણે લસણ આદુની પેસ્ટ તૈયાર કરેલી એ પણ સાથે ઉમેરી દઈશું. એને પણ સરસ સાતળી લેશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું આપણે.
અહીંયા આપણા ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ પિંક કલરની થઈ ગઈ છે. તો અહીંયા આપણે જે ટમેટાની પ્યુરી કરીને રાખી છે એ હવે આપણે અહીંયા ઉમેરી દઈશું. ટમેટાને સરસ મિક્સ કરીને હવે બધા આપણે મસાલા કરીશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. તમારા ઘરની અંદર જે પ્રમાણે તીખું ખવાતું હોય એ પ્રમાણે ઉમેરવાનું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. મસાલાને પણ સરસ સાતડી લેશું. થોડા લીલા ધાણા સાથે ઉમેરશું એટલે એનો બહુ મસ્ત એવો સ્વાદ આવશે આપણા શાકની અંદર. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. અહીંયા સરસ આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે. તો જે આપણે કાજુ ગરમ પાણીને ગરમ પાણીમાં પલાળીને રાખેલા એ અહીંયા ઉમેરી દઈશું. એને પણ સરસ મસાલા સાથે સાતડી લેશું. ગળપણ માટે આપણે બે ચમચી જેટલી ખાંડ ઉમેરશું. ગળપણ તમારા ઘરની અંદર જે પ્રમાણે ખવાતું હોય એ પ્રમાણે ખાંડ તમારે અહીંયા ઉમેરવાની, અથવા તો ગોળ પણ ઉમેરો તો ચાલે. તો અહીંયા આપણા કાજુ પણ મસાલા સાથે મસ્ત એવા સતળાઈ ગયા છે. તો જે પ્રમાણે આપણે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો આશરે આપણે એક કપ જેટલું અહીંયા પાણી ઉમેરશું. હવે આને આપણે સરસ ઉકળવા દેશું. તો અહીં આપણી ગ્રેવી મસ્ત એવી ઉકળી ગઈ છે. તો હવે આપણે આમાં ગાંઠિયા ઉમેરી દેશું. આ જમવા ટાણે જ આપણે ઉમર ઉપરથી ઉમેરવાના ગાંઠિયા.
એટલે જમવા આપણે બેસીએ ત્યારે.
હા, જમવા બેસવા ટાઈમે જ ઉમેરવાના, એટલે મસ્ત એવાનો સ્વાદ આવે કાજુ ગાંઠિયાનો. તો અહીંયા આપણું કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. તો હવે સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લેશું. તો અહીંયા આપણું કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. તો ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું કાજુ ગાંઠિયાનું શાક. આ રોટલી સાથે, ભાખરી સાથે કે રોટલા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.